મોરબી જિલ્લામાં એક બાજુ ખેડૂતોને પાણી માટે વલખા મારવા પડે છે તો બીજી બાજુ પાણીનો બેફામ બગાડ થઈ રહ્યો છે. મોરબી જિલ્લામાં એક બાજુ નર્મદાના પાણી માટે ખેડૂતો દ્વારા સાંસદ અને ધારાસભ્યનો ઘેરાવ કરે છે અને ખેડૂતોને સિંચાઈનું પાણી કેનાલમાંથી મળે તેના માટે ધારાસભ્ય મોરબીથી ઢાંકી સુધી જઈ રહ્યા છે, તો બીજી બાજુ નર્મદાના પાણી ખેડૂતોને સિંચાઈ માટે મળે કે ન મળે પરંતુ તેનો વેડફાટ થઈ રહ્યો છે તે હકીકત છે. કેમ કે નર્મદાની મચ્છુ કેનાલમાં મૂકવામાં આવેલ ગેટનું વ્યવસ્થિત રીતે ઓપરેટિંગ કરવામાં આવતું નથી, જેથી દેવીપુર નજીક કેનાલ છલોછલ ભરાઈ જાય ત્યારબાદ નર્મદાના મહામૂલી પાણીનો બેફામ બગાડ થાય છે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટેનું પાણી મળતું નથી. મોરબી જિલ્લામાં નર્મદાની ત્રણ કેનાલો આવેલ છે, જેમાં માળિયા, ધાંગધ્રા અને મચ્છુ કેનાલનો સમાવેશ થાય છે. આજની તારીખે મોરબી જિલ્લાની માળિયા અને ધાંગધ્રા કેનાલમાં છેવાડા સુધી નર્મદાનું પાણી પહોંચ્યું નથી, જેથી ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી માટે રજૂઆતો કરે છે. અને થોડા દિવસો પહેલા હળવદમાં ખેડૂતો દ્વારા સાંસદ અને ધારાસભ્યનો ઘેરાવો કરીને તાત્કાલિક કેનાલમાં પાણી છોડવામાં આવે અને સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.